ભૂત ભૂત હોય છે સાચે? તમારે તો દુકાન એમની પાસે જ છે.
ના ના ભાઈ, અફવા.
અને તમે કેટલા વાગ્યા સુધી બેસો છો અહીંયા દુકાન પર?
દસ રાત, રાતના દસ.
રાત્રે દસ વાગ્યા સુધી એકલા?
હા, એક જ.
તો તમને બીક બીક નહીં લાગતો આમ?
ના ના ના, બીક ભૂત ના હોય તો બીક.
શું નામ છે, શું નામ છે તમારું?
ચુડાસમા ધર્મેન્દ્ર.
શું નામ?
અને માવા નથી ખવડાવવાના.
આ ભાઈ એક સારો મેસેજ આપી રહ્યા છે. શું નામ છે ભાઈ આપનો?
રાજપાલસિંહ.
રાજ. નાખશો ચૂનો?
ચૂનો.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
કયો ચૂનો નાખો તમે?
બાબુ.
બાબુ. તો અત્યારે હું અહીંયા માવો લેવા આવ્યો છું અને આ માવાવાળા જે ભાઈ છે એમની જસ્ટ પાછળ જ પેલો સરકારી દવાખાનું એમ ને?
હા, સરકારી દવા.
તો આ તમારા ગામમાં ટેણીઓ કહેતા હતા ભૂત ભૂત હોય છે, સાચે? તમારે તો દુકાન એમની પાસે જ છે.
ના ના ભાઈ, અફવા.
અને તમે કેટલા વાગ્યા સુધી બેસો છો અહીંયા દુકાન પર?
દસ રાત, રાતના દસ.
રાત્રે દસ વાગ્યા સુધી એકલા?
હા, એક જ.
તો તમને બીક બીક નહીં લાગતો આમ?
ના ના ના, બીક ભૂત ના હોય તો બીક.
શું નામ છે, શું નામ છે તમારું?
ચુડાસમા ધર્મેન્દ્ર.
ચુડાસમા ધર્મેન્દ્ર. આ છે આપણા ચુડાસમા ધર્મેન્દ્રસિંહ. તો આજે અહીંયા હું માવો લેવા આવ્યો, તો હવે માવાની થોડી સી ટેવ પડી ગઈ છે. અહીંયા દસ પંદર દિવસ વિતાયા હતા એટલે હવે બે દિવસ છું હજુ. તો બે દિવસ મેં કીધું માવાની જે ટેવ પડી ગઈ છે, માવો ટેસ્ટ કરીએ, ખાઈએ, પછી તો આપણે આ પાછા આરએમડીથી આવી જઈશું આપણે. તે તો અહીંયા આરએમડી મળતી નથી એટલે થોડું માવાની ટેવ પડી ગઈ છે, બટ સારું છે. માવાથી લોહી પાતળું થાય છે, એ બરોબર છે?
બરોબર છે,
હા, લોહી પાતળું.
હે, બરોબર, લોહી પાતળું થાય છે, બરોબર.
બરોબર છે. પાતળું થાય.
જો તમે પણ તમારું લોહી પાતળો કરવા ઈચ્છતા હો તો માવાની ટેવ પાડી દો.
વ્યસન મુક્ત કરવાનું છે આપણે, માવાની ટેવ મુક્ત નથી કરવાની.
આ તો નાનો છે ખાલી વ્યસન મુક્ત, બાકી આમ તમારે.
આપણે વ્યસન મુક્ત કરાવવાના, માવા નથી ખવડાવવાના.
આ ભાઈ એક સારો મેસેજ આપી રહ્યા છે. શું નામ છે ભાઈ આપનો?
રાજપાલસિંહ.
રાજપાલ સિંહ, બરોબર ને? તો રાજપાલ સિંહનું કેવું,
બસ હવે જાજો, હવે હવે જાજો નથી ઉતારો.
તો રાજપાલ સિંહનું કેવું છે, વ્યસન મુક્ત ભારત કરવાનું છે. તો અને સારું છે એમ. બાકી આ આપણા ભાઈની શોપ છે, ધર્મેન્દ્રભાઈ, ધર્મેન્દ્રભાઈ ને ધર્મેન્દ્ર સિંહની.
હા, ધર્મેન્દ્ર.
જો તમે અહીંયા, તમને અહીંયા ઘણી બધી વસ્તુઓ એવી સારી મળશે.
અંદરનો લઈ ગયો છે ગોડાઉન.
અંદર શું છે? અચ્છા, અંદર ગોડાઉન છે. ઓ my God, Dharmendra Singh છે કે અંદરનો લઈ લ્યો. ચાલો અંદરનો પણ દેખાડી દઈએ તમને. હા બોલો.
ગુજરાતનો બીજો કમો છે આપણે અહીંયા, આપણે ચિત્રાવણનો કમો.
એનું નામ બાડો હે, અમારા ગામનો બાડો હે.
અચ્છા, આનો શું નામ? માધવ.
બાડો બાડો.
ઓ, આ મસ્તી ચાલી રહી છે. આમાં આમાં એક ચીજ મેં જોઈ ગામની અંદર, જે આપણા જે યુવા વર્ગ છે આપણા, તો યુવા જે જનરેશન છે એ મતલબ ગામની મોજ, એકબીજાને ખેંચવામાં બધા મસ્ત છે. મતલબ આમાં મજા પણ આવે, એકબીજાને ખેંચીએ, મસ્તી કરીએ, આ જ જીવન છે. બાકી તમે આમ બેઠા રહો બોલા એક સુવા સુવા તો એમાં કંઈ નહીં. મસ્ત મસ્ત મોજીલા રહો, એન્જોય કરો લાઈફને. તો આ બધી દુકાન છે. હવે ગોડાઉન દેખાવાનો હતો, પછી વચ્ચે જે મસ્તી થઈ ગઈ હતી, તો જુઓ ગોડાઉન દેખાડી દઈએ. તો અહીંયા આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ બધું સ્ટોક તમને મળી જશે, પડીકા વડીકા બધું. તમારે કોઈ ક્વોન્ટિટીમાં પણ માલ જોઈએ તો અહીંયાથી તમને મળી જશે બધું.
હે, ચૂનો આછો નાખો ઘાટો?
ચૂનો આપણે નાખી દો. હવે જો આ પણ આપણે નાખવાના છે. શું નાખશો?
ચૂનો.
ચૂનો. કયો ચૂનો નાખો તમે?
બાબુ.
બાબુ. અહીંયા એ પણ બાબુ ચૂનો નાખે. તમારા હિસાબથી નાખો આપણે, બરોબર ને? તો આ ચૂનો નાખી દીધો છે. તો આ ભાઈ આપણા ધર્મેન્દ્રસિંહજી આજે માવો બનાવી રહ્યા છે.